નમસ્કાર દર્શક મિત્રો, સમ્રાટ સમાચાર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર તળાજાથી. તળાજા તાલુકાના બાખલકા ગામ ખાતે શ્રી બહુચર માતાજીનો ચોવીસ કલાકનો નવરંગો માંડવો યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ માતાજીના માંડવા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના બાખલકા ગામ ખાતે પણ ગામ સમસ્ત બહુચર માતાજીના ચોવીસ કલાકના નવરંગા માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સવારે આઠ કલાકે પ્રારંભ થયેલ માતાજીનો માંડવાની આજે સવારે આઠ કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. દિવસ તેમજ રાત્રિના સમયે જુદા જુદા કલાકારોએ ડાક ડમરૂની રમઝટ બોલાવી હતી અને તેમાં હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, સાધુ સંતોએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
નથી માયાવું જોતવી નથી. બતાવો બતાવો એમને હેમાળા એક દિયાની મારા બીજલા પાના મોરા ભાગની મેલડીને બતાવો.
મારા ભેગું.